સુરતમાં બેફામ ભારે વાહનના ચાલકો વારંવાર અકસ્માતો સર્જી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના પર્વત પાટીયા પાસે બેફામ દોડી આવેલા ટ્રક ચાલકે મોપેડ સવાર મહિલાને અડફેટે લીધી હતી. જોકે સદનસીબે મહિલાનો જીવ બચી ગયો હતો. જોકે ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. સુરતમાં ટ્રક ચાલકે મહિલાને કચડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ચમત્કારિક રીતે આ મહિલાનો બચાવ થવા પામ્યો છે. લોકોએ ટ્રકને ધક્કો મારી મહિલાને બચાવી લીધી હતી. આ મહિલાનું નામ ઋત્વી પટેલ હોવાનું પણ જાણવા મળ્યું હતું. બપોરે બનેલી આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં એક મહિલા ટ્રક નીચે ફસાયેલી જોવા મળી રહી છે. સદભાગ્યે મોપેડ ટ્રેલરના ટાયરમાં પહેલા ફસાયું હતું, જોકે જેને કારણે મહિલા ટાયર નીચે કચડાતા ઉગરી ગઈ છે. મહિલા ટ્રકની નીચે મુશ્કેલ સ્થિતિમાં હોય ટોળાએ ટ્રકને ધક્કો મારી બહાર કાઢી હતી. મહિલાની ઈજા થઈ હોય નજીકના હોસ્પિટલમાં દાખલ કરાય છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો. જોકે સુરતમાં બેફામ દોડી રહેલા ટ્રક ચાલકો સામે ક્યારે પગલાં લેવાશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, G news.